અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ પૃથ્વી ઉપર પરત ફર્યા છે, ત્યારે સુરત પાલનપુર વિદ્યાકુંજ સ્કૂલના વિદ્યાર્થીઓ ઉત્સાહમાં આવ્યા. શાળાના વિદ્યાર્થીઓએ ભગવાન ગજાનનની પૂજા અર્ચના કરી હતી. ત્યારે ભૂલકાઓએ અગાઉ 350 માટીના શ્રીજીની મૂર્તિઓ બનાવી હતી.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક. આજે વિદ્યાકુંજમાં એક અનોખો કાર્યક્રમ રાખવામાં આવ્યો, thank you Ganpati બાપા અને welcome Sunita Williams અને વિલમોર. આપણે સૌ જાણીએ છીએ કે 36 જૂન 2024ના રોજ સુનિતા વિલિયમ્સ અને વિલમોર બંને અવકાશ યાત્રાએ ગયા હતા સંશોધન માટે. તેમનું યાત્રા માત્ર 8 દિવસની હતી, પરંતુ 8 દિવસમાં એ પાછા ન ફરી શક્યા, કારણ કે યાંત્રિક ખામીને કારણે તેઓ અનેક દિવસો સુધી સ્પેસ સેન્ટરમાં અટવાયા અને ત્યારે સૌએ વિશ્વાસ ગુમાવી દીધો હતો. અનેક દિવસો વીતવા છતાં પણ પાછા આવી શકવાની શક્યતાઓ નહોતી. ત્યારે ભગવાન ગણેશજીને અમે પ્રાર્થના કરી. ગણપતિ ચોથના દિવસે, ગણેશ ચતુર્થીના દિવસે વિદ્યાકુંજમાં 351 માટીની મૂર્તિ બાળકોએ બનાવીને સ્થાપના કરી અને વિનંતી કરી કે આ બંને યાત્રીઓને હેમખેમ પાછા લાવો, એમના વિઘ્ન દૂર કરો. અને ગઈકાલે અમે લાગે છે કે બંને યાત્રી જ્યારે સફળ રીતે પૃથ્વી પર પાછા ફર્યા ત્યારે વિઘ્નહર્તા ગણેશજીએ વિઘ્ન દૂર કર્યા. અમારા બાળકોની પ્રાર્થના એમણે સાંભળી અને જ્યારે પાછા ફર્યા છે ત્યારે એનો આનંદ વિદ્યાકુંજમાં ખૂબ છે, બાળકોમાં ખૂબ રહ્યો છે અને એટલા માટે અમે welcome Sunita Williams અને વિલમોર, thank you Ganpati Bappa. Maheshbhai Patel, Vidyakunj સંકુલ નિયામક. આજે વિદ્યાકુંજમાં એક અનોખો કાર્યક્રમ રાખવામાં આવ્યો, thank you Ganpati બાપા અને welcome Sunita Williams અને વિલમોર. આપણે સૌ જાણીએ છીએ કે 36 જૂન 2024ના રોજ સુનિતા વિલિયમ્સ અને વિલમોર બંને અવકાશ યાત્રાએ ગયા હતા સંશોધન માટે. તેમનું યાત્રા માત્ર 8 દિવસની હતી, પરંતુ 8 દિવસમાં એ પાછા ન ફરી શક્યા, કારણ કે